વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા બાંગ્લાદેશમાં થયેલ હિન્દુની હત્યાના પગલે વિરોધ પ્રદર્શિત કર્યો. બાંગ્લાદેશમાં ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુ દીપચંદ દાસની નિર્મમ હત્યા કરી હોવાના વિરોધમાં ભાવનગર મહાનગરના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઘોઘાગેટ ખાતે પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું, જેમાં બાંગ્લાદેશના રાષ્ટ્રધ્વજને સળગાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
हिंदू के सम्मान में, हिंदू के सम्मान में। जय जय श्री राम, जय श्री राम, जय करा वीर बजरंगी, जय करा वीर बजरंगी।
અત્યાચાર, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય કરો વીર બજરંગે, જય કરો.
हिंदुओं पर अत्याचार नहीं सहेगा हिंदुस्तान, हिंदुओं पर अत्याचार नहीं सहेगा हिंदुस्तान। कड़वा है बांग्लादेश, कड़वा है नीम का पत्ता, कड़वा है बांग्लादेश, कड़वा है नीम का पत्ता, कड़वा है बांग्लादेश, कड़वा है। जय जय
बजरंगी, हर हर महादेव, भारत माता की जय, भारत माता की जय। हिंदुओं पर अत्याचार नहीं सहेगा, हिंदुओं पर।
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. बजरंग दल मैदान में, हिंदू के सम्मान में,
બજરંગ દળ મેદાન में,
हिंदू के सम्मान।
જય ટાકોલિયા, બજરંગ દળ ભાવનગર શહેર પ્રમુખ. જ્યારથી બાંગ્લાદેશમાં સત્તા પલટ થઈ અને ઇસ્લામિક કટ્ટરપંથીઓની સરકાર જ્યારથી અમલમાં આવી છે ત્યારથી હિન્દુઓને ટાર્ગેટ કરી અનેક વખત પ્રતાડિત કરાયા છે, હિન્દુઓ પર હુમલા કરાયા છે અને હાલમાં દીપુભાઈ કરીને એક હિન્દુ પર હિન્દુની જાહેરમાં હત્યા કરવામાં આવી અને તેના પર બાંગ્લાદેશની કટ્ટરપંથી સરકાર દ્વારા પણ કોઈ પગલાં લેવાયા નથી. જ્યારે પણ આવી ઘટના બનતી હોય છે ત્યારે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર મંચ પણ તેમાં પોતે પોતાનું મંતવ્ય આપતું હોય છે, પરંતુ જ્યારે હિન્દુઓની સુરક્ષાની વાત આવે છે ત્યારે તેઓ પણ મૌન ધારણ કરી લે છે. બાંગ્લાદેશમાં જે અલ્પસંખ્યક હિન્દુઓને પ્રતાડિત કરવાની જે ઘટનાઓ વારંવાર બની રહી છે તેમાં બાંગ્લાદેશની સરકારની સરકાર પણ તેને તેના પર કાર્યવાહી કરે એવા હેતુ સાથે આજ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ શહેરના ઘોઘા ગેટ ખાતે રાખવામાં આવ્યો છે.